હા, એ મારા હારાના પથરો ઉપડ્યો છે. હા હા હા, ઓહો, આ આવો પથરો ઉપડ્યો છે લ્યા. પથરો વાળો આજ તો જબ્બર ઉપડ્યો છે. હા હા, ઈંડા બેંડા જ્યાં નોંધીમાં. આહા. આહા. પથરી ઉપડી તો મારા હારાના.
શું થયું છે પપ્પા?
અલ્યા ભાઈ, પેલું હું પથરી ઉપડી છે.
અલે આ ચાર દાડા પથરી પથરી આખો દાડ ઉપર ઉપર કરે છે.
આ તાણા મન તો બે હા, તું અડે કે તું અડે પથરી ને
અને હરખો બે આમાં આમ થરાય. આ સાઈડ બે, પણ આ સાઈડ તો બે. ઓ શૌ લે,
ઉપર ઉપર તું એમને ફેવર ફેવર કરે પથરી ને હસી જાય છે.
હા લે.
હા હા, છે દુખાય છે.
કેટલા દુખાય છે? ઈકણ જોવા દેજે.
ઓહો, તું રાગ રાગ જોક.
આટલે ઓય આવું થયું છે.
ઓ ઓ ઓ ઓ ઓ, હા, અડે કે ભાઈ જા મોય ભાઈ જઈ લ્યા.
ઉપર હું દબાવું તો નીકળી જાય તો.
ના ના, નહીં નીકળો બાપા રે, મરી ગયો.
ઓહો, ઉભા રહો, હું ડોક્ટરને જ બોલાવું.
હાય
ડોક્ટરને બોલાવવા પડશે તાર.
હાય, તું બોલા બોલા ઝટ બોલા ના કે મરી ગયો મુવા. તારા એંડા ને બેંડા જ્યાં ચેલ્યા. આય, આ હાણા પથરી તો વારું કરજો. ક્યાં જોલ્યા આ પથરી?
ડોક્ટર જ નહીં, આ ડોક્ટર જ નહીં.
અરે મુવાળાનું તો એવું થાય છે મન તો.
પણ મારે હમું જોઈને તો બોલ તો કરાવવું હશે મને ઢાળી દીધી છે.
પણ હું હું હમું જોઉં લ્યા, મને હમું તું રવાતું નહીં. હા હા, તું ઈચી હાથ લઈ લે ને હારી છે.
અને ડોક્ટર તો વિઝિટમાં જશે તો.
હા હા, પોણી પણ લ્યા પૈસા જ થતો નહીં.
હે પપ્પાજી, પાણી પીવું છે?
શું કરું તાણ?
એવું હોય
હું કજી ઉપડી છે તો જેને ઉપડી હોય એને પૂછાય.
નહીં ઉપડી મન તો. એવું છે
તાણ હોય એવું આમ રવાતું જ નહીં મને તો.
તે પણ આ બાજુ હરખી આમ તાકાત તો કરો થોડી.
ઓ હાય, જોક કેવું સેવ જો કે જેવું ફૂલ્યું છે જો તો ખરો.
એટલે આ તો તારો જતો રહે, ફોન કરવો પડશે લાગે. શું કર્યું લ્યા તું? કોઈને પણ ડોક્ટર જ નહીં,
બોલાયો કેમ? હું કરું તો બધા?
એ તો બધા વિઝિટમાં જ્યાં છે,
હા, ઈંડા ઉતારવા
વિઝિટમાં જ્યાં છે.
એટલે વિઝિટમાં હું કરવાનું હોય લે?
ઇવન બીજા પેશન્ટ માટે જ્યાં હોય ને
હા, પણ બીજો પેશન્ટ પણ આ આ પેશન્ટનું હું
એ તો શું કરીએ તાણે, એ જ કહે છે દવાખાને લઈ જાઓ સીધા.
તો તારા ઇન્જેક્શન લેતો આવવું પડે કે
હા પણ દવાખાને કીધું
દવાખાના લે. પણ મને શું રવાય તો તને દેખાય જ છે કે આ બધું હું થાય છે? જો તો કરો.
દેખાય તો છે, પણ શું કરું હું એ તાણ.
તું આગળ જ મને ઉલળવા દે થોડો.
બોલાવ તે પેલા ઈવન બોલાવ
હા, જે બોલાય કોક બોલાય.
બોલાવ.
ઓ કોક જવું તો પડશે જ કે મને રવા જ નહીં, પેટ ફાડી નાખે એવું થાય છે.
દવાખાને જવું છે ને? એવું છે, દવાખાને તો જઈએ ને પૈસા ઓછા છે પાછા.
એ તો કોક કરશું, તું લઈ લે.
બાસી મેલચી કેવું નહીં?
ઓહો,
હા રેડો બોલાવ ખરા.
હા, ઝટ બોલાય, ટોકો પાડ.
તો એકો પાડો આટલે રહીને ને તમે પાછા રડી પડશો.
તું ઝટ કર લ્યા, મને રવાતું નહીં.
ઓ કનુ કાકા, અલે રંભાન ગોકલો ને સા જ્યાસી કર.
આવ્યો લ્યા.
અરે આવે છે.
આ ઝટ બોલાય, ઝટ બોલાય, મને આમ હમુદું રવાતું નહીં.
અલે દોડો જલ્દી, દોડો દોડો દોડો.
કે ના કમે શેઠ પહોંચ્યું તો પથરી શેઠ આવી દે.
હજી આવ, હજી આવું છે. બે હોય એટલી કર.
હા, અલ્યા હું દબાવું લ્યા, ધપી લ્યા ઈ
દબાવ કોઈ હાથ બાથ.
લે
નહીં પથરી ના.
થયું લે ભાઈ?
અલે મારા ભાને પથરી પડી છે.
હા
આ છે મીકોપા ઓફ કરી દે. હા આવું થયું.
રહા કે નહીં રે લ્યા?
કોઈ પથરી ઉપડી દે લ્યા.
ઉભા રહો, પથરી ઉપડી
અલ્યા રવા દે કે લ્યા.
હાલો રહે એવું લાગતું નહીં.
પથરી ઉપડી તો એક
ના એટલે ફોરી પડે પેલું લેતા આવે તો
આ ઈ છો. અલ્યા
જા લેતા એ લેતા.
પથરો પથરો ઊભા રહેજો, ઉભા રહેજો.
અલ્યા તમે પેટ
એ લેતા આવો.
પગ પકડજો, પગ
ફોડી નાખશો લ્યા.
એ તે રંભાન
પકડજો કનુભા.
હા
પથરી ઉપડી. અલે પથરી ઉપડી.
હા
અલે આ પથરો આખો અની જાય.
અલા ના જા માથરો આ
અરે
હા, જો કા પથરો ઉપડ્યો છે.
હા અલે આ ભારે પથરી.
હા
હા
રડી પડે ને કોઈ.
હા, બસ લ્યા, પથરી નીકળી
હા જોજી મેલ લે,
લેવાડો દવાખાને લઈ લેવાડો,
જા લ્યા.
દવાખાને લેવા પડી.
ઉભો
અલે
દવાખાને લઈ લે, દવાખાને લઈ લે.
થો કે લ્યા. હા એ
અલે આ પથરી બાવળો
અરે મરી જા લ્યા.
લઈ લેજો.
ડોહો મરી જાય.
આ તો નકમ પર હાલા થાય.
હા
રાડેજો તમે, તમે રાડેજો ના હોય.
હા, જોજો
હા હવે આ ડુંટી બુંટી બાપા જેવી થઈ જાય.
બધું બસ લ્યા, બસ બસ.
કોઈ દુખાય, કોઈ દુખાય,
ઈ હોય હોય ઓય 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 અલ્યા, ઈ ઈ કણ લ્યા.
એ ઓય આટલા દુખાય છે, આટલે. આરી
હા હા હા, ઓ ઓ ઓ હા હા.
એ દુખાય. હેળો દવાખાને લઈ લો, હેળો દવાખાને. શું કરી ગયું ભાઈ? તો મટે એવું લાગતું નહીં.
ના
દવાખાન પકડો ને
હા
આ પ
બરાબર.
હવે વિઝિટમાં જરા આપ કહેતો તો મન
આ પ
હા હા
વિઝિટમાં જ્યાં છે નહીં.
ડોક્ટર નહીં યાદ. હા હા
આ મેં તમને ફોન કર્યો તાણે તો જો આ આમ તો આ પથરો દીધો એટલે વજન ઓછો થયો નહીં કોઈ.
મારા હારા આવું પથરી.
પેલા પથરા બીજા બે ત્રણ મેળવા છે, વજન ઓછો, પેલું
હા,
ના ના
બોજો ઉતરી ગયો.
તમે પથરી ભાઈ નાખશો લે મોય.
લે
મોય મોહળાઈ જરા દે.
હા હા
લે ઉભા તો કરો પણ, ઉભા તો કરો, ઉભા તો કરો.
મરી જા રાજે. ઉભા કરો, ઉભા કરો.
હા
આટલે ને
આ જો કેવું થઈ ગયું છે.
પથરી આ ઓય.
અરે ઓય ઓય
હા, એ તો
હા
આટલા પછી. હા,
ઈ તો શીસડી છે લ્યા. ઈ નહીં, ઈ તો રાતે શીસડી ખાધી હતી છે.
ઊભો કરજે, ઉભા કરો,
અને બપોરે ખાધું નહીં.
ઉભો ઉભો, હું ઉભો થઉં છું લ્યા.
ઉભા રાખ, બે હો કરી.
બે ઓ જલ્દી રાખજો.
હા,
હું ગાડી લઈ આવું, ગાડી.
તું ગાડી લઈ જવાય.
તું જજે.
ઉભો પેલો મોસો તો ઉઠાઈ જોઈએ.
આવું ગાડી,
અલ્યા પણ ઊભું નહીં રહેવાતું,
મોસા એમને એમ લઈ ગયા હોય તો
ના ઉભા રાખ કરા, પૂછીએ જ કરા કે
અલે ઊભું કરો ને,
ઊભું
યુવાન શું થયું છે.
આ કાળી બાળી
નહીં રહેવાતું.
આમ
પહેરાવું.
આમ હું આમ મુતરા બુતરા જો પેશાબ થાય
ઉભા તો જ કરા.
જાઉં છું પણ નહીં એટલો બધો નહીં થતો, જેટલું વાર ઉભો રહું છું મોહણ આવું છું તાણે થાય છે.
તો ભરા થઈ ગયું છે. એ ફાડી બાળી મેલો ખ્યાલ એમને એમ લઈ ગયો આપડે.
હા,
હા તે દવાખાને જવું પડે એક ચાલશે.
દવાખાને જવું પડશે ભાઈ.
અરે દવાખાને લઈ લે ને, જતો રહે.
આમ તમને કેવું લાગે, તમને કેવું લાગે?
હા
રોક જતા રહે એવું લાગે?
મને આમ તો થોડા દાડા કાઢું પછી જવું.
એવું આ ધબકાર બબકાર વધી ગયા છે જોજો.
ઓહો, કોઈ સાધન બાધન લાયા છો ને?
જો ગોગાભાઈ તમે
ગાડી લેતા આવું હું
હા,
યાર,
હું લેતો ગાડી.
ગાડી લેતા આવો ગાડી.
તમે મારાથી મારા મારી નાખો.
ઉભા પણ પેલા આપડી મોચો એમને ધબકારા વધી ગયા જો.
ઈ ના આવે પથરી
હા ધબકારા યા ધબકારા હાય બોલ.
હો
હા, હું લઈ આવું, ગાડી લઈ આવું.
લેડો ઉપાડો,
ના ઉભા પેલા અમને અમને આમ લઈ ગયો હવે.
આમ નામ કોઈ શાલ નહીં લાગે. મારું તો ગાડા ડોહો જતો જતો એ જતો રહ એટલે.
જતો રહે.
ના મારો વાંચ સિવાય કોઈ નહીં.
ભાઈ. મને હેડા નહીં સાંભળવું છું બરાબર.
હા, એટલે જ કહું છું ગાડી લઈ આવું.
ઉભો પેલા ઉપાડી જોજે ખાટલા મું થાય.
પણ ખાટલો ઉપાડી કર.
મને ઊંઘવાનું સારું ગમે છે.
ઓમ ફેર આવજો, ઓમ ફેર આવજો, ઓમ ફેર આવો.
ઊંઘવાન તો ગમે પથરી ઉપડી હોય ઓમ થેરા આવો થોડા.
કનુભાઈ પકડજો, એ વચ્ચે પકડજો.
અરે આમ ઓછી થઈ જાય બધું બંધ કરી દીધું તે.
દુખાય છે? હા, પકડજે.
ઊંધો પડે લે હું.
અલે આ મોતામ થોડું થવા દેજે પેટનું. અરે મટી જાય કુ.
કોઈ શાન નહીં આવે ખબર.
કેટલો વજન છે?
ઓ વધારે હલાવજો કે આબાદ થઈ
કેટલો વજન?
મજા નહીં આવે મોસામાં.
અત્યારે ગાડી લેતા આવજો, ગાડી લેતા આવો.
ઓને એકૂટ આવે, હું ગાડી લઈ આવું.
જો
પથરી આબાદ થઈ.
ગોકાપા ગાડી લેતા આવો.
ગાડી લેતા આવો. કે બાદ જઈએ પથરી
આબાદ અડે પાછી ભાઈ.
ભાઈ જાય ના નક આ પથરી ત્યાં નકોમું દુખો પથરીનું.
આમ બા પથરી દોડા માં,
હા હા, ઈ હું કરું છું તું.
આમ પથરી દોડા માં.
પથરી દોડા નહીં, પથરી તો કૂદા.
હવે ગાડી લઈને આવી ગયા, ગાડી લાયા. આ બાજુ ગાડી પણ હારું ગાડી પર લઈ જઈ જવું. હા,
કેમ? અરે બેહાલો, ગાડી હું ચલાવી લઉં.
આમ દબાવ. હા, એ શીલો છે, શીલો.
આ બાજુ ચેડી, આ બાજુ
આ સીધો બાજુ બસ.
અલ્યા.
આમ ફેર આવે.
આ બાજુ, આ બાજુ ફૂલ વાળો, ફૂલ ફૂલ મારો.
ફૂલ થાય થાય.
ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર
બસ બસ, થોડો પાઉ વળી ગયો મારો.
ડોહો જતો રહે લ્યા.
ડ્રાઈવર સાહેબ.
બસ, થોડે હવે રેસ માં ભર્યો.
આ ડોહો જતો રહે, જલ્દી કરો.
બસ બસ બસ,
બસ બસ બસ
બસ બસ
શેમો સાને છે.
બસ.
બસ, ઉભા રહો, શંગુ મેલ દઉં.
બસ બસ, પકડાડો.
શંકુ મેલ લેજે તું.
જો જો લે, પેલો ડોક્ટર જો જો.
અરે અરે ડોક્ટર તો હજી દવાખાના છે. કોણ ઉઠાવ પડશે ડોહાન.
આ મા ભાનો વજન છે.
અલ્યા રાગ લે, અલ્યા પથરી કોકડા આવી જઈ લ્યા.
આડો લે, આડો આડો આડો. ના ના આડો ચડી રહેજો.
અલ્યા સીધો કરો કે પથરી કોકડા આવી જા.
ઉભા ડ્રાઈવર, તમે શાંતિથી લેજો.
અને ડાયરેક્ટ રોકી ના મારતા હવે તો રડી પડી.
હા,
ડાયરેક્ટ
શાંતિ મારજો.
ડ્રાઈવર પેલા ગેરમાં, ડ્રાઈવર પેલા ગેરમાં.
રોકી ના મારતા, રોકી ના મારતા.
લો મારું, લો મારું.
પેલા કેમ લો લો મારજો ભાઈ.
લો લો લો, એકદમ લો માં જવા દો.
અલ્યા દવા જો ખલ્યા.
નેકળી ના જાય આસ્તા આસ્તા હંગાત હંગાત હેડો ભાઈ. ઓહો, નેકળી ના જાય. ડોક્ટરે મારા.
બસ, રોકી ના મારો.